મારા વડીલ છો એટલે તમને કહું છું, મારા ઘરે હવે છે ને લગ્નની વાતો થવા માંડી છે.
મને ખબર છે લા, તારા પપ્પા બે ત્રણ લગ્ન નહીં કરે ને ત્યાં સુધી નહીં જપે.
બે મારા લગ્નની વાતો થવા માંડી છે એવું કહું છું.
તારી વાત કરે હા, તો બરાબર, તો પરણી જા, પરણી જા. અને જો અત્યારે જે જમાનો છે ને એ પ્રમાણે કહું છું, છોકરી જોડે પરણજે.
એટલે તમે કેવી સલાહ આપો છો એને? એ તો એવું જ હોય ને, છોકરી જોડે જ પરણવાનું હોય ને.
કેમ, તારી બહેને તો છોકરા હાથે કરેલા.
બે યાર, બે યાર, જો મને કન્ફ્યુઝ ના કરો તમે.
પણ તો બે ને પણ જો સાંભળ, કોઈ ગમતી હોય ને તો પપ્પા મમ્મીને સીધે સીધું જઈને કહી દેજે, વાર ના લગાડતો જરા.
હા.
બાકી એ મારા જેવું થશે, આવું થૂલું આવી જશે.
કોણ થુલું?
કોઈ નહીં લે. હું તો નાનો હતો ને ત્યારે પેલી પુષ્પા ઘરે આવતી હતી. હા.
કોણ પુષ્પા?
હતી, હવે આમ વાંકોડિયા વાર રાખે. પણ મારા સપના ત્યારે જ તૂટી ગયેલા જ્યારે પુષ્પા ઘેર આવીને મમ્મી એવું કીધેલું કે જા, દીદી માટે આઈસ્ક્રીમ લઈ આય.
<laughs> I love my sasu.
બોલ, હવે ડ્રાયફ્રૂટ જેવો છોકરો જતો રહ્યો એના હાથમાંથી.
સુકાયેલી ગોટલી ડ્રાયફ્રૂટ બનાવે. Play songs.
મારા.